હાલમાં એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પિંગળી ડબલ મર્ડર કેસ મામલે આખરે 197 દિવસ બાદ Bhavnagar SP ડોક્ટર હર્ષદ પટેલ આજે મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છે. અમારા સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિંગળી ગામ ખાતે તારીખ 11 જુલાઈ 2023ના રોજ, એટલે કે આજથી 197 દિવસ પહેલા ત્યાં કારડિયા રાજપૂત સમાજના ખેડૂત દંપતી શિવાભાઈ રાઠોડ તેમજ તેમના પત્ની વસંતબેન રાઠોડની 38 જેટલા ઘા મારી કોઈ અજાણ્યા શખ્સો ઘાતકી હત્યા કરી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ ભાવનગરનો પોલીસ કાફલો ત્યાં પહોંચી ચૂક્યો હતો અને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ 24 દિવસ વીતી ગયા બાદ પણ કોઈ સગડ આરોપીના મળી રહ્યા ન હોય. ત્યારબાદ ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા 24 દિવસ બાદ, એટલે કે તારીખ 4 ઓગસ્ટના રોજ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેમાં એક પીઆઈ, 2 પીએસઆઈ અને 10 પોલીસ કોન્સ્ટેબલની નિમણૂક કરવામાં આવી હતી અને વણ ઉકેલાયેલ આ ગુનાને શોધવા માટે મહેનત કરવામાં આવી હતી. પરંતુ એસઆઈટીની ટીમ દ્વારા અથાગ મહેનત કર્યા બાદ પણ આરોપીના કોઈ સગડ મળી રહ્યા ન હોય. ત્યારબાદ એસઆઈટી દ્વારા આશરે 90 દિવસ બાદ કોર્ટમાં સમરી ભરી દેવામાં આવી હતી. તેમ છતાં ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલની સૂચનાથી પોલીસ સ્ટાફ સક્રિય હતો અને નાની નાની બાબતની માહિતી મેળવી રહ્યો હતો. અમારા સૂત્રોનું જો માનવામાં આવે તો ભાવનગર એલસીબીના એક કોન્સ્ટેબલને ખાનગી રાહે બાતમી મળી હતી કે આ મર્ડર 11 તારીખના રોજ બહાર આવ્યું છે, પરંતુ કોઈ એક અજાણ્યો શખ્સને બજારમાં એવી ચર્ચા કરી રહ્યો છે કે તળાજાના પિંગળી ગામમાં 10 તારીખે મર્ડર થઈ ગયું છે. તો આ કેવી રીતે બની શકે? લોકોને 11 તારીખે ખ્યાલ આવ્યો, પરંતુ આ શખ્સને 10 તારીખે પિંગળીમાં મર્ડર થઈ ગયા હોવાનું બહાર આવતા તે દિશામાં તપાસ ચાલુ કરી હતી અને હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ સેલે પણ આ દિશામાં તપાસ હાથ ધરી હતી અને આરોપીના સગડ મળતા તેમને લઈ આવવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાવનગર એલસીબી સ્ટાફ પણ આ દિશામાં તપાસ કરી રહ્યો હતો. અમારા સૂત્રોનું જો માનવામાં આવે તો આ મામલે ટોટલ 8થી 9 જેટલા મર્ડર કેસમાં સંકળાયેલા આરોપીઓ છે, જેમાંથી 4 શખ્સોને પોલીસે ઉપાડી લીધા છે અને ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ થોડા જ કલાકોમાં આ બાબતે પત્રકારોને માહિતી આપે તેવી શક્યતાઓ છે. આ બાબતે તળાજા તાલુકામાં કાલથી જ અનેક પ્રશ્નો ચાલુ થઈ ગયા છે કે મર્ડર કરનાર કોણ છે, કેટલા લોકો હતા, કયા ગામના હતા, શા માટે મર્ડર કરવામાં આવ્યું, જેવી અનેક બાબતોએ ચર્ચાએ આ દોર ચાલુ થયો છે. જો અમારી ચેનલના તમને આ ન્યૂઝ પસંદ આવતા હોય તો અમારી Navajivan News ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, ભાવનગર.